પણ અમારો અહીંથી કાયમી નિકાલ હોય કેનાલ બનાવીને પાણી કાઢવો પડે. અમારે પંદર થી કરીને હરખું પાણી આવે છે.
તમારા જે વિચાર છે ને એ સાહેબના વિચાર છે.
તમે અત્યારે આલજો મને રોટલા, અમે તો કદાચ ગમે તે કરશો. કાયમી નિકાલનું કરીને દાલો ટકા સાહેબ.
બિલકુલ કરી દેવાનો.
આવા વાવળિયામાં રાતે ભેજા કાઢી દે અને વાવડ તો હતી વાત જ નહીં, મકાનનો પતરો ઉડી ગયો.
કાયમી નિકાલની વ્યવસ્થા થાય એના માટેની સિચ્યુએશન સાહેબ, આ ગામને આખું ડૂબમાં હતું. દસ વર્ષથી પ્રશ્ન તો દસ પંદર પંદર વર્ષથી ચાલે છે, પણ આપની ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લઈને હમણાં જ ગામને ગામ સ્વરૂપ અને એના માટેની યોજના મંજૂર મંજૂર તો આ હતી, પણ અટકેલી હતી.
થોડો ફીટ તો બાકી છે.
હા, થોડો પ્રોબ્લેમ હતો, પ્રોબ્લેમ એટલે પતી ગયો. એ હવે તમે કરી શકો.
થઈ જશે.
તો પછી ગામને જે અત્યારે પાણીમાં બેઠા છે, અત્યારે બધા ટેન્ટમાં છે, પણ એ બધા મકાનમાં
બધા ખેતરો બધા હતા. આજ મેઇન કેનાલ રિપેરિંગ છે તમારે.
તમારે ત્યાં કદાચ પાણી ભરાય તો વિજયભાઈ અમે કદાચ એટલે સાહેબ, દરેકના ભાગ્યમાં ક્યારે કામ આવશે આવશે, એમની સિસ્ટમ છે. પણ અહીંથી આ પાણીનું વહેણ જે પરમેનન્ટની વ્યવસ્થા આપણી એ જ સરકાર
એને સાહેબ મેઇન કેનાલ રિપેરિંગ
અહીંથી દેખાશે, ઉબાજથી હમણાં આવશે સાહેબ, એટલે અહીંયા જ વપરાશે.
અહીંયા હવે પેક થઈ ગયા ખાડા.
પણ ઉપર ના ચડ. ઓ કાકા,
કરે
કેનાલ ઉપર ના.
સાહેબ લઈને આવે છે હવે. હા,
આવે છે, આવે છે, તમે ચિંતા આવે જ છે હો. ઓ કેનાલ ઉપરથી ભાઈ નહીં, અંદર પડી જાય છે. ના ના, હમણાં
બેહો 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 બેહી દો એટલે મજા આવશે. બેહી દો, બેહી દો. બેહી દો, બેહી દો બધા. ના ના, રેડે રેડે.
રામ રામ સાહેબ.
સાહેબ, અમારે બધું નિષ્ફળ પાક આખો નિષ્ફળ ગયો છે અને પૂર આવ્યો છે. અમારો કાયમી નિકાલ કરો, અમારે કોઈ બીજી સહાય નથી જોતી. સહાયમાં અમે એક દાડો ખાઈને હવારીએ પારો હરામ થાય છે બધું. એ છોકરાને કેવા પાક છે એ ખબર નહીં રે, પણ અમારો અહીંથી કાયમી નિકાલ હોય છે. કેનાલ બનાવીને કાઢવો પડે. અમારે પંદર થી કરીને હરખું પાણી આવે છે.
પાણી પડ્યું જ છે.
સાહેબના વિચાર છે.
તમે આલજો મને રોટલા, અમે તો બધા ગમે તે કરશો.
આવા વાવોળિયામાં રાતે ભેંસા કાઢી છે.
અને અમારો કાયમી નિકાલનું કરીને દાદો નકર સાહેબ.
આવા વાવોળિયામાં રાતે ભેંસા કાઢી છે ને એક ડોશીને રાતે ખવામાં ઉપાડીને રહ્યા તમે.
હા, અને વાવણ તો હતી કોઈ વાત જ નહીં, મકાનનો પતરો ઉડી ગયો.
વાવદડો જબર હતો.
સાહેબ, સોલ્યુશન લાવો તો ખૂબ.
હા, આભાર સાહેબ, આભાર સાહેબ, આભાર, આભાર સાહેબ, આભાર. હવે બે વાગે હડી રહ્યો છું, એટલે હડી રહ્યો. આપણે ઉતાળા મત થો, આપણે ઉતાળા છે કોણ ઘણા ધક્કામાં આપે આવા ખોટા.
પણ અમારો અહીંથી કાયમી નિકાલ હોય કેનાલ બનાવીને પાણી કાઢવો પડે. મારે પંદર થી કરીને હરખું પાણી આવે છે.
તમારા જે વિચાર છે ને એ સાહેબના વિચાર છે કે આનું કાયમી સોલ્યુશન.
હા, એટલે તમે અત્યારે આલજો મને રોટલા, અમે તો બધા ગમે તે કરશો. અને અમારો કાયમી નિકાલનું કરીને દાદો નકર સાહેબ.
આવા વાવોળિયામાં રાતે ભેંસા કાઢી દે ને એક ડોશીને રાતે ખવામાં ઉપાડીને રહ્યા તમે.
હા, અને વાવણ તો હતી કોઈ વાત જ નહીં, મકાનનો પતરો ઉડી ગયો.
ત્યાં સુધી પડ્યું છે ને? હા, ત્યાંથી ને જોતા રહેશું બધા. સાહેબ આમ તો રસ્તામાં જોતો જતા આવ્યા બધું તમારું.
આભાર આપનો.
આવજો બાપુ.
મુખ્યમંત્રી સાહેબનો આભાર, આપનો સાહેબ આભાર.
ઘડી.